હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લીંબડીના ઘાઘરેટિયા અને શિયાણી વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના ઘટના સ્થળે મોત નિપજ્યા. મળતી માહિતી મુજબ લીંબડી ગાયત્રી મંદિર સામે વેન્ડરનું કામ કરતા અંકેવાડિયાના જયંતિભાઈ પૂંજાભાઈ રાઠોડ અંકેવાડિયા અને અરવિંદભાઈ વાઘેલા કારોલના જેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે મળતી માહિતી મુજબ જેઓ બારી બાયણા વગેરેનું કામ કરે છે, તેઓ દલવાણા ગામે દરવાજાનું માપ લેવા જઈ રહ્યા હતા, ત્યારે લીંબડીના ઘાઘરેટિયા અને શિયાણી વચ્ચે ડમ્પર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને લોકોના મોત નીપજ્યા છે. પરિવારજનો દ્વારા લાશ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. કારણ એ હતું કે આ ડમ્પર ચાલક અથવા ડમ્પર માલિકને હાજર કરી પકડો. ત્યારે માંડ માંડ કલાકોની જહેમત બાદ આ મામલો થાળે પડ્યો હતો અને લાશને પોસ્ટમોર્ટમ કરી પરિવારજનોએ સ્વીકારી હતી. ત્યારે હાલ સુરેન્દ્રનગર પૂરા જિલ્લામાં ડમ્પર ચાલક બેફામ બન્યા છે અને અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
હરિભાઈ કાળુભાઈ રાઠોડ છે. મારું ગામ અંકેવાળિયા છે. અકસ્માત જે બન્યો એ મારા કાકાનો દીકરો જયંતિભાઈ અને બીજા કારોલનો છે એ અરવિંદભાઈ. અરવિંદભાઈ અને જયંતિભાઈનો અકસ્માત થયા પછી 3 કલાક 4 કલાક જેવું થયું, પણ ડમ્પરવાળાને ક્યાંય પકડ્યો નથી. અને અમે જ્યાં સુધી ડમ્પરવાળાને હાજર નહીં કરે ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી.
આમ બીજી માંગણી કેવી તમારી?
બીજી કોઈ માગણી નથી. પહેલાં ડમ્પરવાળાને હાજર કરે, પછી બીજું બાકી બધી કાર્યવાહી જે થતી હોય કરવાની.
તમે કોના ભાઈ થાવ છો?
હું જયંતિભાઈના ભાઈ થાઉં.